Fatepura Hathikhana વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી. hathikhana પાસે આવેલ કાચવાડા હોટેલ પાસે અકસ્માત થયો છે. fatepura ભાંડવાડા ખાતે રહેતો નૂર અહેમદ પઠાણ નામનો ઈસમે બેફામ કારને અડફેટે લીધો હતો. તો અકસ્માતમાં ગંભીર ઇજા પામેલા નૂર પઠાણને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આગામી પાંચ તારીખે ઇજાગ્રસ્ત નૂર પઠાણના લગ્ન યોજાવાના છે. અકસ્માત સ્થળથી માત્ર સો મીટરના સ્થળે પોલીસ ચોકી આવેલી છે. કુંભારવાડા વિસ્તારમાંથી ભાંડવાડા પોતાના ઘરે યુવક મોપેડ લઈને જતો હતો ત્યારે સર્જાયો હતો આ અકસ્માત. કુંભારવાડા પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અને કાચવાલા હોલની પાસે આ ઘરની નીચે અમે ઊભા હતા અને બાર વાગ્યાની આસપાસ એકદમ જોરથી અવાજ આવ્યો અને એક ફોર વ્હીલરવાળો એક એક્સેસ સવારને ઉડાઈને રમફાટ ભાગી ગયો અને ક્રેટાવાળો, વ્હાઇટ ક્રેટા હતી, અને અમે એને બૂમો પાડી પણ એ પૂર ઝડપે ગાડી લઈને નીકળી ગયો. પછી અમે એને છોકરાને જોયું અને તાત્કાલિક ધોરણે સયાજી હોસ્પિટલ દવાખાને લઈ ગયા ટ્રીટમેન્ટ માટે. અને ત્યાં એના સગાવાળા બધા એના ફોન પર ફોન આવ્યા. અમે જાણ કરી કે ભાઈ આ એવું એવું થયું છે, ત્યારે જાણવા મળ્યું કે ભાનવાડાનો રહીશ છે નૂર નૂર મોહમ્મદ પઠાણ જેનું નામ છે. અને અમે બીજી સારી સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલ અકોટા ખાતે લઈને આવેલા છે. હમણાં હમણાં એની પરિસ્થિતિ એકદમ ક્રિટિકલ છે અને પ્રાર્થના કરો કે ઉપરવાળો એને નવજીવન આપી દે.